અને અહીંયા મહાદેવે મને ખજૂર આપ્યા છે, બોલ.
હમ.
કેમ કે ભગવાનના ઘરે અહીંયા તો તું જોઈ શકો છો alakesh ઉતારે છે હાથથી તોડે. મસ્ત છે. અને અત્યારે ઉનાળો છે તો એ પણ બાજુથી પણ આવાય, કેલિયા ભેથરી ને ત્યાંથી પણ આવાય. જય માતાજી, જય કષ્ટભંજન દેવ.
સારું સારું.
તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો બધાને હાજર નરવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે થઈ ગયા છે બપોર, કીધું હા, તો બપોર થઈ ગયો છે અને ઘરે આવ્યા પછી કામ નાના મોટું નાના મોટું હાલ્યા રાખે એટલે બ્લોગ શૂટ નથી થતો નહીં, કેમ કે કામ જ હોય, નવરા નહીં હોય. આ આમ આમ તેમ આમ તેમ અહીંયા આમ ને તેમ જવાનું, કેમ કે સાજા ટાઈમ પછી ઘરે આવ્યા ને એટલે નહીં, ઘરે રોકાતા નથી એટલે જવાનું હોય, એટલે બ્લોગ શૂટ નહોતો થતા. અને મારે ઘરનું ને એમાં જ બીજું બધું કામકાજ હોય, કેમ કે વરસાદ આવવાની પણ તૈયારી એટલે બીજું બધું કામ કરવાનું હોય. અને અહીંયા alakesh થઈ ગયા છે તૈયાર, ક્યાંક જવું છે નહીં તો હવે જવું, ક્યાં જઈએ છે તમે બન્યા રહેજો વ્લોગમાં, તો તમને ખબર પડી જશે નહીં. અને આવું કંઈક અમારે અહીંયાનું દ્રશ્ય છે, જોઈ શકો છો. આ બાજુ અમારા આ બાજુ આવા કંઈક ઘર હોય છે,
ઓલા છે. હાલ હાલ.
ક્યાં નહીં જાય ને. આ બાજુ કાનજીભાઈ બેઠા છે, આમ બે ભાઈ બહેન બેઠા બેઠા ત્રણ ભાઈ બહેન વાતો કરીએ છે. અને બીજાનો શરમ આવે ને એટલે મોઢા ખંતાડી દેશે નહીં, એટલે હું વ્લોગમાં નથી લેતી. એટલે કોઈક દિવસ આવ્યા હોય ને વ્લોગમાં એટલે શરમ આવતી હોય. તો એવું કંઈક છે. એમ છે મારા બેન, એ કોણ છે એ તમને પછી બા શું કહેવાય કહીશ નહીં, બરાબર ને? તો બન્યા રહેજો વ્લોગમાં, કન્ટિન્યુ કન્ટિન્યુ.
હારું હા.
ફરવા જવું તો ફરવા જવું છે alakesh. જોઈએ હવે ક્યાં લઈ જાય છે મને પણ ખબર નથી, પણ તમે બન્યા રહેજો. ફ્રેન્ડ્સ આવી ગયા છે અમે રસ્તામાં દુકાને અને જવાના છે મંદિરે ફરવા માટે. મસ્ત મજાની જગ્યા છે અહીંયા, naleshwar mahadevનું મંદિર છે, તો હું તમને બતાવીશ. મસ્ત મજાની એવી જગ્યા છે, આજુબાજુ ડુંગર ને એવું બધું છે, મસ્ત અને સરસ જગ્યા છે, તો હું તમને બતાવીશ. અને ત્યાં થોડી ઘણી કહાની પણ કહીશ. પણ અહીંયાથી લઈ લેશે એટલે શ્રીફળ ને એવું લે છે થોડી ઘણી વસ્તુ. અત્યારે ખબર નહીં ભગવાનની દયા અચાનક કેવો વિચાર આવ્યો અમને કે ત્યાં દર્શન કરવા માટે જઈએ, કેમ કે જાજો ટાઈમ થયો ને ત્યાં ત્યારના ઘરે અમે રહેતા નહોતા એટલે દર્શન કરવા માટે જતા નહોતા. પણ ત્યાં અગિયારસનો ને એવું બધું મસ્ત મજાનો માહોલ હોય, મેળો ભરાય. પણ અત્યારે અગિયારસ નથી, વહી ગઈ છે. પણ આ તોય તે અમે દર્શન કરવા માટે જઈએ છીએ. આજે શુક્રવાર છે, પણ આ તોય તેમ થયું કે સોમવાર નથી શુક્રવાર છે, પણ તોય તે અમને એમ થયું કે દર્શન કરવા માટે જઈએ એટલે જઈએ છીએ. શું નામ તારું? હે જેતની. હા હા, તો આ મસ્ત મજાની નાની એવી ઢીંગલી છે. બોલતા ખરી નહીં?
વીડિયો છે, ગમે ને? હાય કહી દે, હાય હાય કે છે. બહુ સરસ ડાઈ છે. અને એને એ વિડીયોમાં આવું હતું એટલે આવી. મેં તો જોઈ નતું, પણ અહીંયા આવીને તો ખબર પડી કે એ આવી છે. મસ્ત મજાની છે, સરસ. આ દુકાનવાળા ભાઈની છે લાગે ને. ભણવા જાય તું? ભણવા નિશાળે? કયામાં ભણે? સ્કૂલમાં ભણે. તો એ એવું કહે છે કે સ્કૂલમાં ભણું છું એવું કહે છે. કયામાં ભણે એવું, કયા ધોરણમાં ભણે એવું કીધું તો સ્કૂલમાં ભણું છું એવું કહે છે. બીજું કાંઈ કેવું છે તારે અમને? કાંઈ કેવું છે? શું કેવું? બોલતા ખરા? હે, નથી બોલવું? બોલ. હે, બોલતા ખરી? હા, હાય કીધું, હાય. હે, કેવી છે? સારું, તો મળીએ થોડીક વાર રહીને. મારે ભેગું આવું હે? હે, આવું ના કે ના? તો ભેગું તો નથી જ આવું. અને અહીંયા મલકેશ મારા માટે લઈ લીધા આઈસ્ક્રીમ, શ્રીફળ ને એવું. તો હાલો, ગાડી કેમ
રસ્તા ઊભી.
સારું હું તો આવું તો ક્યાં અહીંયા દુકાન રસ્તામાં ક્યાં ગોરવા કે એવું ગામ આવ્યું છે, ત્યાં ઊભા છે અમે. અહીંયા છે ફ્રૂટ પણ અહીંયા થોડા ઘણા ગામડાના લોકો અહીંયા ભરવા આવે છે લાગે. ગામડાના નજીકના માણસો અહીંયા ભરવા આવે છે દૂધ. એટલે બરણીઓ પણ બધી પડી છે મોટી મોટી.
I wish I could give you up, but you're my new favorite drug. Enter into my blood, run with my toxic love. Look how you make me.
સરસ જગ્યા લાગે, કેટલું સુંદર વાતાવરણ અહીંયાનું છે. રળિયામણી જગ્યા છે. ભગવાનનો વાસ તો આવી જ જગ્યાએ હોય ને ભાઈ ભાઈ.
સારું સારું, હવે દર્શન કરી લે.
હો, તો હવે દર્શન કરી લઈએ. ફાઇનલી અમે પહોંચી ગયા છે મહાદેવના દર્શન કરવા માટે નળેશ્વરમાં. હે, સામેની સાઈડ છે, સામેની જગ્યા છે, ત્યાં ડેમ પણ છે ની નળસિયા ડેમ
હમ. અમે જંગલ કેટલું મસ્ત.
જંગલ કેટલો ઘટાદાર મસ્ત છે. અને અત્યારે ઉનાળો છે તો એ પણ લીલુંછમ દેખાય છે. સરસ મજાની આવી કંઈક જગ્યા છે અને તમારે આવવું હોય તો ધાનપુરથી અહીંયા અવાય છે. ધાનપુરની આજુબાજુમાં એક ત્રણ ચાર જગ્યાએથી, બારિયા બાજુથી પણ આવાય, કેલિયા ભેથરી ને ત્યાંથી પણ આવી શકાય અને અહીંયા અદલવાડાથી આવી શકાય, નાળુથી આવી શકાય, આ બાજુ ભોરવા સાઈડથી પણ આવી શકાય નહીં, તો એ બધી બાજુથી આવી શકાય, આ નજીક આજુબાજુ હોય ત્યાં. અને ત્યાંથી અને તમને હું બતાવું મહાદેવનું મંદિર. અને અહીંયા છે ને સામે નીચે સાઈડમાં પાણી એટલે એની અંદર ગુફા પણ છે, અહીંયા બનાવ્યું છે એ નીચે છે. હા, મેં પથ્થર દેખાય ને, જો દેખાય ને, એની નીચે ભૂયરું છે, ભૂયરું છે. એને એમ કહેવામાં આવે છે કે અહીંયા ઘણા લોકો પણ અંદર જાય પણ છે. અને હું થોડી ઘણી એની લાંબી કહાની છે, દર્શન કરી અને પછી કહીશ. હા, અને અહીંયા કોઈકને આવ્યું હોય તો બેસવાની જગ્યા છે. હા, અને આના જંગલ ઉપર પણ સવારમાં વહેલા પાણી ઝર નીકળે, ઉપરથી ઝરણું નીકળે, પણ આખો દિવસ નહીં નીકળે અને બધાયનો ન દેખાય, અમુક વ્યક્તિને જ દેખાય. એ એની કહાની એવી છે કે જ્યારે રાણી હતા, નળ રાજાના રાણી હતા, ત્યારે પ્રેગ્નેન્ટ હતા ને, તો અહીંયા પાણી લેવા આવ્યું ડુંગર આટલે થયું.
બોલ.
હે તો બતાડો ને તો હું આ બાજુ સાઈડે તો ફરીથી. તો ફ્રેન્ડ્સ, અહીંયાનું એવું થોડું થોડું એમ જાણો અહીંયાના લોકો વિશે કે અહીંયાના નળુના ગામના જેવાના પપ્પાના ફ્રેન્ડ છે એને એવી વાત કરી હતી કે અહીંયા nal raja હતા ને નળ દમયંતી અહીંયા રહેતા હતા. તો એ સમયની એવી વાત છે કે નળ દમયંત નળ રાજાના જે પત્ની હતા એમને પ્રેગ્નેન્ટ હતા ને, તો અહીંયા પાણી લેવા નહોતું ઉતરાય લઈને ડુંગર ચડાતો નહોતો, એટલે નળ રાજાએ ઉપર કૂવો ખોદ્યો હતો એમ કહેતા હતા. એ વાત તો એ સવારમાં અહીંયા અગરબત્તીની શું કે અગરબત્તી જાતે બળે એ જગ્યાએ પાણીનું ઝરણું નીકળે અને થોડીક જ વારમાં પાછું બંધ થઈ જાય અને એ બધાયને દર્શન નહીં થાય, કોકને જ દર્શન થાય. અને એ સવારના જ સમયમાં શું કહેવાય ઝરણું નીકળી શકે નીકળે એવી અહીંયાની થોડી ઘણી માહિતી છે. અને અહીંયા અંદર શું કહેવાય ઓલું અંદર શું કહેવાય ગુફા જેવું છે, ભૂંયરા જેવું છે, એની અંદરથી નીચે જઈ શકાય. એ એટલું બધું મને છે નથી, પણ એમ કે અમારા નાની અમારા મમ્મીના નાનીમાં છે એ અમને વાત કરતા હતા કે એમના મામા હતા એ અહીંયા ગાય ચરાવતા હતા આ જગ્યામાં, અને અહીંયા હાલમાં પણ ઢોરાને એવું ચરવા ચરાવવા આવે લોકોની. તો અત્યારે તડકો છે એટલે નથી, બાકી ઓલી કોર હતા.
હારો હારો તડકો લાગે હે ને પગમાં બળવું લાગે.
હા, એટલે એ આની અંદર ભૂંયરામાં ગયા હતા, ગાયો ચરાવતા હતા. એક ગાય આવતી હતી તો ગાયનું પૂંછડું પકડીને અંદર ગયા હતા એવું વાત કરતા હતા.
પછી ત્રણ દિવસે બહાર આવ્યા હતા એવું વાત કરતા હતા. અને કહાની બહુ લાંબી છે, એના માટે કોઈક વાર બીજો બ્લોગ બનાવી દઈશું અને ક્યારેક આવીશું ફરીવાર તો તમને દર્શન કરાવીશું અને ત્યારે પૂરેપૂરી માહિતી આપીશું નહીં.
હમ
અને અત્યારે અમે એકલા છીએ એટલે અહીં ઉપર પણ નથી જતા ને નીચે પણ ગુફા પણ નથી બતાવતા નહીં, કેમ કે સોમવાર કે એવું હોય અત્યારે આજ અને આમ તડકાના સમય ત્રણ ચાર વાગ્યાના સમયમાં આવ્યા એટલે જાજા કોઈ માણસ નથી નહીં. એટલે એમ કે અગિયારસ હોય ને, ઓલી કઈ અગિયારસ આવે, આંબળી અગિયારસ, ત્યારે અહીંયા ખૂબ જ મોટો મેળો ભરાય નહીં, મેળો ભરાય છે.
હમ
અને સોમવારે ને એમ લોકો અહીંયા દર્શન કરવાને આવતા હોય, પણ અત્યારે તો અમે અમારી ઈચ્છા થઈ ગઈ ને એટલે આવી ગયા નહીં.
હમ
તો એવું કંઈક છે. અહીંયા છે મહાદેવનું મંદિર. આ બાજુનો દરવાજો બંધ છે, થોડું ઘણું નીચે તો થોડું ઘણું ઉપર શૂટ કરી લે, કેમ કે અમને એ અંદર બ્લોગ શૂટ કરવાની મનાઈ હોય કેવું હોય એ ખબર નથી, એટલે નથી શૂટ કરતા જાજુ નહીં. તે ઓલું શું કહેવાય, માતાજીનું પણ મંદિર છે ત્યાં કુળદેવી આ ગામનાની હોય ને એની નહીં, મારું ગામના હોય એમની કુળદેવીમાં છે, આ કાલીમાને અંબેમાં છે, અને અહીંયા મહાદેવ ભગવાન છે અને નળ દમયંતીની કે કોઈક મૂર્તિ છે નહીં, પરફેક્ટ મને ખબર નથી એટલે નહીં ખબર.
હમ
અંદર છે થોડું ઘણું દેવું બતાડું, શિવલિંગ એવું નથી બતાડું, કેમ કે
ફ્રેન્ડ, અમે નીકળી ગયા છે ને સુશીલા નીચે હાલીને જાય છે, કેમ કે એને હાલવાની મજા આવે છે ને ઢાળ છે બરોબરનો. તો હવે નીકળીએ ધીરે ધીરે ઘર તરફ. તો નીકળીએ હવે. આ બાજુ કેટલું સુંદર ડેમ છે આજે. તો હાલો આપણે પણ ઓલી બાજુ ગાડી આવે છે એ બાજુ જવાનું છે. હવે દેખાતું નહીં.
ફાઇનલી ફ્રેન્ડ્સ અમે દર્શન કરી લીધા છે મહાદેવના અને હવે જઈએ છીએ. જતા જતા એક વાત કહી દઉં કહી દઉં તો અહીંયા જે આ શું કહેવાય નંદી જેવું છે એમાં સ્નાન
કઈ દે. નંદી નથી, આ ધીમે છે મૂળ.
ડેમ, તો હા ઓકે કાંઈ વાંધો નહીં. તો ડેમ છે, આ ડેમમાં નાહવાથી કોઈ પણ રોગ હોય તો એ દૂર થાય છે ની.
હમ
તો અગિયારસના દિવસે અત્યારે પણ ના, પણ આમ બે જણ એકલા છે ને એટલે બીક લાગે ને એટલે નથી જતા, કેમ કે જાજુ પાણી છે ને એટલે નહીં હલકે. તો એવું કંઈક છે એટલે નથી જતા. એટલે એવું કંઈક અહીંયાનું છે. અને અહીંયા માનતાઓ ને એવું બધું લોકો રાખતા હોય અગિયારસના દિવસ બહુ બધા શું કહેવાય જાન જોડીને આવતા હોય ને અહીંયા માનતા કરવા માટે.
હમ
એટલે આવું કંઈક છે મહાદેવનું ચમત્કાર, ચમત્કાર પણ ચમત્કારિક મંદિર અમારા માટે બહુ પુરાણી અને મસ્ત નહીં.
મંદિર ચમત્કાર. હમ
અને જગ્યા પણ અહીંયા કેવી મસ્ત ભગવાને ઓલી કરી ની, મને બહુ જ ગમે. તો એવું કાંઈક છે. હાલો હવે
ઘરે જઈને ગમે અહીંયા વસે ઉભા રહી ત્યાં.
હા તો વચ્ચે ઉભા રહીને તો તમને મળીશું નહીં.
હમ
અને આ સામે શું દેખાય કે સામે જ ઘર જ છે જો.
લાઈટ ના, ઓલી કોર ખૂણામાં ઘર હે, આ બાજુ આ લાઇટનું હે સબસ્ટેશન.
હા હા સબસ્ટેશન છે.
સારું હાલો, ડુંગર કેટલો બઢિયા લાગે છે.
બઢિયા લાગે, સરસ લાગે, મસ્ત લાગે, કેટલો મસ્ત નહીં,
હમ
કેટલું સરસ ગામડું લાગે.
આ ઓલો ડુંગર સામે રહ્યો એ આપણો હો,
હા, એ અમારો ડુંગર છે ને, અમારું ગામડું છે અહીંયા.
અહીંયા દેખાય. હા
આમે આમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે અમારું ગામડું છે, અમારા ઘરો છે ને.
હા, એ ડુંગર ટપીને.
આ ડુંગર ઓલી કોર, ડુંગરથી ઓલી કોર ને આ બાજુ સાઈડ મારા પપ્પાનું, એટલે કે મારા પિયર ને, મારું પિયર છે આ બાજુની સાઈડ.
હમ
અને અહીંયા મારી સાસુ છે અને અહીંયા ભગવાન છે, મહાદેવ મહાદેવ. તો દર્શન કરવા આવે હે ને.
સારું, હા દર્શન કરવા
હાલો તો દર્શન કરી લીધા થોડી થોડી.
જઈ નહીં હવે. સારું હાલ.
તો ફ્રેન્ડ્સ જોઈ શકો છો તમે અહીંયા મસ્ત મજાની દેશી ખજૂર છે ની, આના નાના નાના દેશી ખજૂર છે, જોઈ શકો છો કેટલા નીચે લાગ્યા છે ની,
હમ ઓલા શું કહેવાય, ખારે જેવા.
ખારેક જેવા. તો ખારેક જેવા છે, દેશી ખારેક ની.
હમ
તો મસ્ત મજાના કોક કોક પાકી ગયા છે ની અલ્કેશ, પણ ઉતારવા નથી, ઉતારવો છે ઉતારી આવો મારા માટે.
હમ સારું ઉતારી હોય.
લો હું પકડું, તમે જાઓ. તો ફ્રેન્ડ્સ અલ્કેશ મારા માટે જાય છે ઉતારવા માટે ખજૂર. એ જોઈ શકો છો અહીંયા રહીને મહાદેવને ત્યાંથી ખજૂર ખાતા જઈએ નહીં અલ્કેશ. એ જોજો આંખમાં લાગે નહીં હો, ઊભું રહેવાય છે કે નહીં લેવાય? હા તો અલ્કેશ લેશે ખજૂર, પાકા પાકા મારા માટે લેતા આવજો. તો જોઈ શકો છો અલ્કેશ ઉતારે છે, હાથથી તોડે છે મસ્ત મજાના ખજૂર મારા માટે. ખાડે પાકા પાકા લે છે. અહીંયા કોક આવે છે, બે ગાડી સામે આવે છે, મચ્છી મારું કેવું કંઈક આવે છે લાગે, વળી ગયા પાછા જોઈને. હાલો થઈ ગયા. તો જોઈ શકો છો અલ્કેશે મને પાંદડું લેવા માટે મોકલી છે, લઈ લીધું છે મેં પાંદડું,
આ બાજુ આવ. મસ્ત મોઢું આવે,
લઈ લો.
લઈ લે.
કાંઈ નહીં, ખજૂર ખાવશું. અને અહીંયા મહાદેવે મને ખજૂર આપ્યા છે, બોલ.
હમ
કેમ કે ભગવાનના ઘરે અહીંયા તો મહાદેવનું જ ઘર કહેવાય ને, આટલો વિસ્તાર તો એમનું જ કહેવાય. તો અહીંયા જોતા જોતા ફળ મળી ગયા એટલે આપણા માટે સારું નહીં કહેવાય. તો અલ્કેશે મસ્ત મજાના મને ખજૂર તોડી દીધા છે, મસ્ત મજાના જોઈ શકો છો નહીં.
હમ
ઓકે,
પેલી મંદિરે ગયેલા ફોટો ફોટો હા.
તો ફાઇનલી અમે દર્શન કરીને આવી ગયા છીએ ઘરે અને alakesh જાય છે ફરીથી દૂધ લેવા માટે. રસ્તામાં પૂછી જોયું પણ મોટું દૂધ હતું ને એટલે ન લાવ્યા અને દૂધ લેવા માટે જાય છે. અને પપ્પા ફોન જોવે છે, કેમ કે કાલે ઓલું શું કહેવાય વિમાનનું ઓલું થયું ને સળગ્યું ને એ બધું જોવે છે પપ્પા. અને કાનજીભાઈ અહીંયા સુવે છે, તો જાગતો નથી. સો કાંઈ નહીં, આજનો દિવસ અમારો કંઈક આવો રહ્યો. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. અને કેવો લાગ્યો અમને કેવો લાગ્યો અમારો વિડીયો એ પણ કમેન્ટ કરીને કહેજો. મહાદેવના દર્શન કરીને કે અમને તો ખૂબ જ મજા આવી.